આ શું છે? ભેળ. તમને ભેળ ભાવે છે? તમે ભેળ ખાધી છે?
હા ટીચર, મેં લારી પર ખાધી છે.
તમને ખબર છે, ઘરે પણ સરસ ભેળ બનાવી શકાય છે. લારી પર જઈને ખાવાની જરૂર નથી. ચાલો હું તમને સ્વાદિષ્ટ ભેળ બનાવતા શીખવાડું. પહેલા ભેળ બનાવવા માટેની ચીજ વસ્તુઓ ભેગી કરી લો. ચીજ વસ્તુઓ: એક મોટી તપેલી, 3 મોટા ચમચા વઘારેલા મમરા, 2 મોટા ચમચા ઝીણી સેવ, 2.5 મોટા ચમચા ફરસી પૂરીના ટુકડા, એક બાફેલું બટાકું, એક મોટો ચમચો ગળી ચટણી, 1.5 ચમચી કોથમીર ચટણી, મીઠું સ્વાદ પ્રમાણે, મરચું સ્વાદ પ્રમાણે, ચાટ મસાલો વૈકલ્પિક અથવા તો ભાવે તો, 1 ચમચી લીંબુનો રસ. ભેળ બનાવવા માટેની રીત. પહેલા એક મોટી તપેલી લો. તેમાં 3 મોટા ચમચા વઘારેલા મમરા નાખો. પછી તેમાં 2 મોટા ચમચા ભરીને ઝીણી સેવ, 2.5 મોટા ચમચા ફરસી પૂરીના નાના નાના ટુકડા નાખો. પછી એક બાફેલો બટાકો મસળીને તેમાં ભેળવો. ત્યારબાદ એક મોટો ચમચો ભરી ગળી ચટણી અને 1.5 ચમચી ધાણા એટલે કે કોથમીરની ચટણી નાખીને ખૂબ સારી રીતે ભેળવો. સ્વાદ પ્રમાણે મીઠું અને મરચું નાખો. ઉપરથી થોડું લીંબુ નીચોવો. છેલ્લે એક થાળીમાં ભેળ કાઢીને તેના પર ઝીણી સમારેલી ડુંગળી, ટામેટા અને કોથમીરથી સજાવો. ભેળ વધુ ચટાકેદાર બનાવવા ચાટ મસાલો પણ ઉમેરી શકાય. સરસ મજાની ભેળ થઈ ગઈ તૈયાર. સહેલી છે ને? તમે ઘરે મમ્મીની મદદથી ભેળ બનાવી જોજો. ચાલો હવે ભેળ બનાવવાની રીત ફરી જોઈએ. ધ્યાનથી સાંભળજો અને વાંચજો, પછી સવાલના જવાબ આપવાના છે.